તો નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું કે જે છેલ્લા 3થી 4 વર્ષથી એક ખેડૂત મિત્રોની મોટી સમસ્યા છે, જે ખેડૂત મિત્રોને છેલ્લી વીણીનો કપાસ વીણી અને જે ઢગલો કરે છે તેમાં જે જીવાત ઉત્પન્ન થાય છે અને ત્યાર પછી જે ખજવાળનો પ્રશ્ન ઉત્પન્ન થાય છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને જે કપાસમાં જીવાત ઉત્પન્ન થાય છે ત્યાર પછી જે આજુબાજુમાં રહેતા લોકો અને પારિવારિક લોકોને અને જે મજૂર કપાસ લેવા આવે છે તેને પણ ખજવાળનો પ્રશ્ન ઉત્પન્ન થાય છે. અને એકદમ જે ખજવાળ આવે છે તે વધુ પ્રમાણમાં જીવાત હોવાના કારણે વધુ પ્રમાણમાં ખજવાળ આવવા લાગે છે. તો એ જીવાત કઈ રીતે પડે છે અને તેનું નિયંત્રણ કેવી રીતે કરવું, અને જો જે મજૂરો કપાસ ભરવા આવે છે અથવા તો જે ઘરના લોકો છે તેને જે જીવાત કરડી છે અને જે ખજવાળ આવે છે તેનું નિયંત્રણ કેવી રીતે કરવું, એની આ વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે ચર્ચા કરીશું. આમ તો ખેડૂત મિત્રોને ઘણી બધી સમસ્યાઓ હોય છે, કહેતા નથી કે એક ખાંધે તો તેર તૂટે એવી અનેક સમસ્યાઓ હોય, પરંતુ એમાંથી આ એક મોટી સમસ્યા છે ખજવાળની. તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જે ખેડૂત મિત્રો, આપણે જે છેલ્લી વીણીનો કપાસ વીણી અને જે ઢગલો કરી છે તેમાં એક સૂક્ષ્મ જીવાત પડે છે, જે નરી આંખે પણ ન દેખાય તેવી સૂક્ષ્મ જીવાત હોય છે. તે જે એકવાર પડ્યા પછી તે ધીરે ધીરે એના બચ્ચા ઉત્પન્ન થાય છે અને એવી સૂક્ષ્મ જીવાત હોય છે કે જે નરી આંખે પણ દેખાતી નથી. અને જે તમે ઢગલો કર્યો છે તેની આજુબાજુમાં તમે જાઓ તો તમને કરડવા લાગે છે. અને જે ઢગલો છે એની આસપાસથી પવનનો લહેરખો અથવા તો જે પવન આવે છે ત્યારે જે સૂક્ષ્મ જીવાત હોય છે એ ઉડે છે અને આપણા શરીર ઉપર બેસે છે ત્યારે આપણને એ કરડવા લાગે છે. તો ખેડૂત મિત્રો, જે સૂક્ષ્મ જીવાત છે તે જે લાલ ઈયળ છે તેનાથી પણ જે ખાઈને જે સરક કરે છે તેનાથી પણ ઉત્પન્ન થાય છે અને તે અમુક ઓટોમેટિક પણ ઉત્પન્ન થાય છે ખેડૂત મિત્રો, જેના કારણે એ સૂક્ષ્મ જીવાત છે તે જે હવાથી આજુબાજુના વિસ્તારમાં ઉડે છે અને એને કરડવા લાગે છે. અને જે ખજવાળ આવે છે તેનાથી ખૂબ જ મોટું નુકસાન થાય છે. અને જે બાળકો છે તેને તો વધુ પ્રમાણમાં જીવાત કરડે છે અને એને તો લાલ શું કહેવાય સાંધા પણ પડી જાય છે શરીર ઉપર. તો બાળકોને આ જે કપાસનો ઢગલો છે તેનાથી તો એકદમ દૂર જ રાખવા જોઈએ ખેડૂત મિત્રો, અને બાળકોને વધુ પડતું નુકસાન કરે છે. તો જે સૂક્ષ્મ જીવાત પડે છે તેના કારણે કપાસ આપણને કરડે છે ખેડૂત મિત્રો, જે નરી આંખે પણ દેખાય નહીં તેવી સૂક્ષ્મ જીવાત હોય છે. તો હવે જે આપણો કપાસનો વીણેલો છે અને જે ઢગલો કર્યો છે તેની અંદર આ જીવાત પડે છે અને ખજવાળ આવવા લાગે છે, તો તેનું નિયંત્રણ કેવી રીતે કરવું? જે ઢગલાનો અંદર જીવાત છે તેને આપણે કપાસનો સંગ્રહ કરવો છે અને જે ભાવનો ઘટાડો છે એના માટે જ આપણે સંગ્રહ કર્યો છે. અને ત્યાર પછી જ્યારે ભાવ ઓછો થાય ત્યારે વેચવા માટે આપણે જો કપાસને સંગ્રહી રાખવો છે તો તેમાં જે જીવાત પડી છે તેનું નિયંત્રણ કરવું જોઈએ. તો આપણે નિયંત્રણ કેવી રીતે કરવું એની માહિતી આપણે ચર્ચા એની વિશે કરીએ. તો ખેડૂત મિત્રો, જે તમે કપાસ રાખેલો છે તેને તો એકદમ પેક ઢાંકી દેવો જોઈએ.
અને જો ખુલ્લામાં કપાસ પડ્યો હોય અને વધુ પ્રમાણમાં જીવાત ઉડતી હોય અને ખંજવાળ આવતી હોય તો તમે જે ગુંગણ અથવા તો બીજું કોઈ કાપડ છે તેને ભીનું કરીને ઢાંકી દો, તો પણ જે જીવાત છે એ ઉડી નહીં શકે અને કડવાનું નિયંત્રણ આવી શકશે. તો એ પણ કરી શકો છો. અને જો પેક રૂમમાં હોય તો બારણા અને બારી પેક કરી રાખશો તો પણ એ જે ખંજવાળનો પ્રશ્ન છે એ હલ થઈ જશે અને જીવાત છે એ બારી નહીં નીકળે કે. અને જો હવે બીજા કોઈ પગલાં ભરવા હોય તો એ છે કે દવા. અને તો દવા તો ખેડૂત મિત્રો એવું છે કે જે ડેન્જર દવા હોય છે તેનું આપણે જે નિયંત્રણ કરવું હોય તો એ તો ખાસ કરીને બાળકોને તેનાથી દૂર રાખવા જોઈએ. તો દવાની અંદર તમે જે ઘઉંની અંદર જે પાવડર અને જે ગોળીઓ આવે છે, આપણે જે જીવાત ના પડે અને ધનેડાને પડે છે તેના માટે જે જીવાતની ગોળીઓ આવે છે તે તમે લાવી અને જે કપાસ હોય છે તેની અંદર જે પાવડર હોય છે તેને તમારે ઉપયોગ કરવો હોય તો જે રૂમાલના નાના નાના કટકામાં છીંદડી કરી અને જે તમે ઢાંકેલું છે તેની અંદર પેક કરી દેવાનું છે. અને જો ગોળી મૂકો તો ગોળીનો કોઈ પ્રશ્ન નથી, તેને પણ અંદર પેક કરી અને મૂકી દેવાનું છે. અને ચારે બાજુ તાલપત્રી અથવા તો પેક જે કાપડ છે તેનાથી ઢાંકી દેવાનું છે. અને જેના કારણે જે ગેસ ઉત્પન્ન થશે, જે સેલફોઝ અને જે પાવડરની જે ગેસ આવે છે તેનો ગેસ ઉત્પન્ન થશે અને જેના કારણે અંદરની જીવાત છે તે સંપૂર્ણપણે મરી જશે, જેના કારણે જે જીવાત મરવાના કારણે પછી ખંજવાળનો પ્રશ્ન ઓછો થઈ જશે. પરંતુ જો તમે આવી ગોળીઓ અને પાવડર મૂકો છો તેનું ખાસ ધ્યાન રાખવું, તેની નજીક બાળકોને વૃદ્ધોને ન જવા દેવો, કારણ કે જે એનો ગેસ હોય છે તે ઘાતક હોય છે. અને જ્યારે વેચવાના થાય ત્યારે પણ તેને 2-4 દિવસ આગું લઈ લેવો અને જે કપાસ હોય તેને ખુલ્લો કરી દેવો, જેના કારણે જે ગેસ થયો હોય છે નીકળી જશે અને ત્યાર પછી આપણે કપાસનું વેચાણ કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ તો આપણે જે કપાસમાં જીવાત કરડે છે તેના વિશેની ચર્ચા. તો આવું કરો તો કપાસની અંદર જે જીવાત છે તેનું થોડું ઘણા પાયે નિયંત્રણ મળી શકે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો.